આપણે આ કઈ જગ્યા છે માતા ભોળાનાથ?
અકાળા, અકાળા.
અકાળા.
અકાળા ગામ, શિવ મંદિરનું નામ તો કંઈક હશે કેવા
છે ઉપર એ રહ્યું, તો લઈ લે બોર્ડ.
નર્મદેશ્વર મહાદેવ.
નર્મદેશ્વર મહાદેવ. અમે આજે જો અહીંયા આવ્યા છે દર્શને જ, જુનાગઢથી આવ્યા છે ઈ.
અકાળા.
મારી બે ગામ અકાળા ત્યાં આવ્યા ડંકો.
ગામ અકાળા.
ઓમ નમઃ શિવાય. હર મહાદેવ, જય ભોલેનાથ, હર હર મહાદેવ. મહાદેવ પગે લાગી લ્યો તમે, લઈ લો ફોટો. નક્કા અકાળા ગામમાં. હા, એ બીજો મલક છે અહીંયા. આ મહાદેવ, હા, નર્મદેશ્વર મહાદેવ, નર્મદેશ મહાદેવ.
પાણી વાળી પીને નિરાંતે પછી ઉતારવા આવશે.
આ બધી એની જગ્યા જો. મહાદેવ. આગળનો છે, આગળનો પાછળનો થઈ ગયો. આ જગ્યા છે જો. હાલો હવે બાપુ બાપુ પાસે જાય. આ બાપુના આશ્રમમાં આવ્યા છો. અહીંયા આશ્રમ છે બાપુનો.
આ તો ઓલો બધો
આ બાપુના આશ્રમનું નામ શું છે?
એ તો લાંબુ નથી ગયું.
બાપુ, આશ્રમ તમારું નામ શું છે?
ચેતન હનુમાન.
ચેતન ચેતક હનુમાનજી આશ્રમ.
હનુમાન.
જો આ
ચેતન હનુમાનજી મહારાજ.
હનુમાનદાસ બાપુ.
હનુમાન દાસ બાપુ ઈ બસ.
બાલકદાસ બાપુ.
નહીં, તું વાવ ઉતારે ત્યાં.
એ તો આવી બે બાજુ એક જ છે. હનુમાન ચાલીસાના બધા પાત્ર છે આ
આ બાપુ છે ને, આ બાપુ એના ગુરુ ને આ બાપુ,
બાલકદાસ. હા,
હા,
આ આ આ બાપુના ગુરુ ગુરુ એના બાપુ, આ બાપુના
હનુમાનદાસ બાપુ.
હનુમાનદાસ બાપુ.
હનુમાનદાસ બાપુ.
આ બાલકદાસ બાપુ.
પછી આ
એ કરી ગયા, આપણે થાય એમ નથી, શું થાય?
આપણાથી ના થાય, આપણે સેવા કરી તોય ઘણી.
એ કરી ગયા, થાય એમ નથી.
કાંઈ નહીં થાય.
આ એની સેવા પૂજા આ બાપુ કરે છે.
આ મંદિર, આ મંદિર છે.
હા, તો આગળ મંદિર છે. અમે જો મંદિર છે ભોળાનાથનું, સામે ચેતક હનુમાનજી બાપાનું મંદિર છે.
અહીં હનુમાનજી દાદાનું મંદિર, આશ્રમ છે આ.
ચેતન હનુમાન.
ચેતન હનુમાન દાદાનો આશ્રમ, ચેતક હનુમાન દાદાનો આશ્રમ એ જ લખાય ને, ચેતક હનુમાન દાદા.
હનુમાન. હા,
અંદર આવી શકાય. જય હનુમાન. આ
ચેતન હનુમાન દાસ દાદા ચેતન.
ચેતક હનુમાન દાદા આશ્રમ, હનુમાનજી બાપા છે.
હા,
જય હનુમાન દાદા. હાલો, હજી તમને આગળ મંદિર ભોળાનાથનું બતાવો.
પાછલો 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 લખેલો.
હા હા, લઈ લો, લઈ લો. આ મારી બેનની ગાડી છે. હું, મહારાજ, મારી બેન ગાડી લઈને આવ્યા છે. અહીંયા બેનની ગાડી છે જો.
ગાડી ક્યાં આવે છે?
પાછું હાથે લઈ લો, ગાડી લઈ લો. આ ગાડી છે મારી બેનની છે. આ ગાડી લઈને આવ્યા છે. ગાયત્રી આશ્રમ,
દોલતપરા, જુનાગઢ.
દોલતપરા, જુનાગઢ. આ બેનની ગાડી છે. અમે બે બેનું. હાલ હવે મંદિર હનુમાનજી, ચેતક હનુમાનજી બાપા આશ્રમ.
ચેતન હનુમાનજી ચેતન.
હા, આ બધે, હા, આ બધી જો આ આ જગ્યા બધી એની છે આશ્રમની.
આશ્રમ હે, આશ્રમ પાછલો પાછલો
હા, આ મહાદેવ મંદિર છે. આ મહાદેવ મંદિર પાછલો ભાગ, સામે ધજા છે, હનુમાનજી બાપાની ધજા, હનુમાનજી બાપાનું મંદિર. આ ભોળાનાથનું મંદિર,
માથી
આ ભોળાનાથનું મંદિર છે. જય ભોળેશ્વર મહાદેવ, જય નર્મદેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, જય ભોળેનાથ મહાદેવ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ.
દેવ હર હર હર.
જય મહાદેવ, હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. ભોળાનાથની મૂર્તિ. મહાદેવ. પાછળ સરસ. માતાજી, ગંગા મૈયા, પાછળ પાર્વતીજી, ભોળાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. હનુમાનજી બાપાનું મંદિર છે, આ ભોળાનાથનું મંદિર છે. અહીંયા બાપુનું મકાન છે, આશ્રમ છે, એમાં રહે છે. અહીં બાપુ રહે છે. જો હવે એનો બગીચો દેખાડો. ચેતક હનુમાન આશ્રમ, હનુમાનજી બાપા આશ્રમ. આ બગીચો છે જો. અહીંયા પાછળ અહીંયા બાપુનું જ છે બધું. ચૂલે રસોઈ કરવી તો અહીંયા કરતા હશે ને કા? ચૂલે રસોઈ કરવી તો અહીંયા
પ્રોગ્રામ હોય તો.
ગમે એ પ્રોગ્રામ હોય ને તો અહીંયા ચૂલે જો લાકડાથી બનાવવાનું, બહુ મસ્તીનું રસોઈ થાય અહીંયા. ચૂલા તો ભાગ્ય સાડીને મળે. આ આશ્રમનો બગીચો જો, બધી સુવિધા રાંધવાની, ચીંધવાની.
જો આ બગીચો, આ પોપૈયાનું ઝાડ છે, આ લીમડો છે, આ લીમડો છે,
લીંબોડી છે, લીંબોડી છે અહીંયા.
આ લીંબુડી
પાકલ લીંબુ નથી દેખાતા ને?
પાકલ, આ જરાક ચડિયાતું છે, આ છે જરીક ચડિયાતું.
એક મોટા ઉતાર.
આ મોટા આલ્યા એક નીકળ્યો અસલ મોટું. બહુ લીંબુ સરસ છે, બહુ લીંબુ આવ્યા છે. જો બાપુને લીંબુડીમાં ઉતારી લેવી. કેવા લીંબુ આવ્યા લીંબુ. પછી જો ઉનાળામાં જડી હે નહીં કે. જો લીંબુ દેખાય તમને, કેવા લીંબુ છે.
એટલે કઈ ઉતાર્યું કે નહીં?
હા આલ્યા મોટા મોટા બે દેખી ગયા, એ સારું છે, ઉતારી મોટું છે. આ બધા તુલસી વન જો, આ તુલસી, આ પોપૈયો છે. જો પોપૈયા કેવા આવ્યા છે, બહુ પોપૈયા આવ્યા છે.
હા હા
ડુંગળી, ગુલાબનું છોડ છે, આ તુલસી વેલ છે, અહીંયા પોપૈયાનું ઝાડ છે.
મને તો.
આ પ્રાગવડ કહેવાય, પ્રાગવડ, પ્રાગવડ. આ બધું તુલસી, તુલસી વન, ફૂલ ઝાડ, આસોપાલવ, લીમડા, પોપૈયા, જામફળી, આ બધા ફૂલ છોડ, તુલસી વન, અહીંયા ફૂલ ઝાડ, અહીંયા પોપૈયાનું ઝાડ છે. બગીચો આખો, ફૂલ ઝાડ, પોપૈયા, બકાલું, કરેણ. જો આ બધું બગીચો છે. ટોલ ગાડી સુધી એમાં ગેટ છે ત્યાં સુધી બગીચો. કોઈ મોટો પ્રસંગ હોય ને તો અહીં જમણવાર જમણવાર ગોઠવવાનું જોઈએ. અહીં જમણવાર માણસો કરે છે જમણવાર. આ બધી ફરતી કરેણું જો બગીચો. આ ગુફે ગુફે રાખવાના ટેબલ, આ બધી કરેણું, શેટિયું.
આમનો અવળો બગીચો આમનો એટલો રાઉન્ડમાં છે. બધી વ્યવસ્થા અહીંયા, સુવા બેસવાની, રાંધવાની, રસોઈ કરવાની, લાકડા બધી છે. બેન તો લીંબુ ઉતારે છે, હું બગીચો ઉતારું છું. બગીચો આવડો બહુ બહુ મોટો બગીચો છે.